નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyarthi Junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 7ના ગણિત વિષયના પ્રથમ પ્રકરણ પૂર્ણાંક સંખ્યાઓના સ્વાધ્યાય 1.1ના દાખલાઓની ચર્ચા કરીશું. અહીં આપણે જોઈએ તો પ્રશ્ન 1 જે છે તે છે, પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ લખો જેનો સરવાળો ઋણ 7 હોય. બે સંખ્યાઓ આપણે લેવાની છે, તેમાંની એક સંખ્યા આપણે લીધી છે ઋણ 11 અને બીજી સંખ્યા લીધી છે 4. ઋણ 11 વત્તા 4. અહીંયા આપણે જોઈએ તો બંને પૂર્ણાંક સંખ્યાઓ જુદી જુદી છે, એટલા માટે અહીં બાદબાકીની ક્રિયા થશે, એટલે 11માંથી 4 જાય તો 7 વધશે તથા બંનેમાંથી મોટી સંખ્યા 11 છે, 11ની આગળ ઋણની નિશાની છે, એટલે જવાબ આવશે ઋણ 7. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમે અહીં આપેલી બીજી બે સંખ્યાઓની જોડનો ઉપયોગ કરીને પણ ગણી શકો છો. હવે આપણે બી સવાલ તરફ જઈએ. બી સવાલ છે કે તફાવત ઋણ 10 હોય, એટલે કે બે પૂર્ણાંક સંખ્યાઓ લેવાની છે કે જેનો તફાવત ઋણ 10 હોય. અહીંયા આપણે સંખ્યાઓ લીધી છે ઋણ 8 અને 2. હવે આપણે સ્ટેપ લખીએ તો ઋણ 8 ઓછા 2. અહીં બંને સંખ્યાઓની આગળ ઋણની નિશાની છે, એટલા માટે અહીં જે છે તે સરવાળાની ક્રિયા થશે, એટલે કે 8 વત્તા 2 એટલે કે 10 જવાબ આવશે તથા મોટી સંખ્યાની આગળની નિશાની જવાબમાં રાખવામાં આવશે, એટલે જવાબ આપણો આવશે ઋણ 10. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી બે સંખ્યાઓની જોડનો ઉપયોગ કરીને પણ તમે આ દાખલો ગણી શકો છો. હવે આપણે સી સવાલ તરફ જઈએ તો સી સવાલ છે કે સરવાળો શૂન્ય હોય, તો કે બે પૂર્ણાંક સંખ્યાઓ એવી લેવાની છે કે જેમનો સરવાળો શૂન્ય હોય. સામાન્ય રીતે એકબીજાની પરસ્પર વિરોધી સંખ્યાઓનો સરવાળો જ શૂન્ય થતો હોય છે, એટલે અહીં ઋણ 3 અને ધન 3 આ બંનેનો સરવાળો આપણે કરીએ તો જવાબ શૂન્ય મળે છે. આ જ રીતે તમે અહીં આપેલી બીજી બે સંખ્યાઓ ઋણ 5 અને 5નો ઉપયોગ કરીને પણ આ દાખલો ગણી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન 2 તરફ જઈએ તો પ્રશ્ન 2ના એ સવાલની સૂચના છે કે જેનો તફાવત 8 હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડ લખો. અહીં આપણે સંખ્યાઓ લીધી છે ઋણ 2 અને ઋણ 10. હવે અહીંયા આગળ આપણે જોઈએ તો ઋણ 2 ઓછા ઋણ 10. હવે ઓછા એટલા માટે લીધા છે કે અહીં તફાવત લીધેલો છે એટલા માટે. તો અહીંયા આગળ જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય છે, એટલા માટે હવે પછીનું સ્ટેપ જે આવશે તે છે ઋણ 2 વત્તા 10. હવે આપણે જોઈએ તો જવાબ જે છે તે 8 મળે છે, કારણ કે અહીં જે છે એક સંખ્યા ઋણ પૂર્ણાંક છે, એક સંખ્યા ધન પૂર્ણાંક છે, એટલે બાદબાકીની ક્રિયા થશે તથા મોટી સંખ્યાની આગળની નિશાની જવાબમાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમે અહીં બાજુમાં આપેલી બીજી બે સંખ્યાઓનો ઉપયોગ કરીને પણ ગણી શકો છો. હવે આપણે બી સવાલ તરફ જઈએ. બી સવાલ છે કે જેનો સરવાળો ઋણ 5 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. એટલે કે અહીં બંને જુદા જુદા પૂર્ણાંક લેવાના છે. અહીં આપણે સંખ્યાઓ લીધી છે ઋણ 6 અને 1, બંને વચ્ચે સરવાળો કરવાનો છે, એટલે આપણું સ્ટેપ બને છે ઋણ 6 વત્તા 1. અહીં બંને સંખ્યાઓની આગળ જુદી જુદી નિશાનીઓ હોવાથી અહીં બાદબાકીની ક્રિયા થાય છે, એટલા માટે 5 જવાબ આવશે તથા મોટી સંખ્યાની આગળની નિશાની જે છે તે રાખવાની હોવાથી અહીં જવાબ જે આપણો આવશે તે છે ઋણ 5.
અહીં બાજુમાં આપેલી સંખ્યાઓ દ્વારા પણ તમે આ દાખલો ગણી શકો છો. હવે આપણે સી સવાલની વાત કરીએ તો સી સવાલ છે કે જેનો તફાવત ઋણ 3 હોય તેવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. તફાવત એટલે કે બાદબાકી અને બંને પૂર્ણાંક જુદા જુદા લેવાના છે, એટલે આપણે અહીંયા સંખ્યા લઈશું ઋણ 1 અને 2. હવે આ બંનેની વચ્ચે ઓછાની નિશાની કરીશું એટલે આપણો સ્ટેપ બનશે ઋણ 1 ઓછા 2. અહીં બંને પૂર્ણાંક જે છે તેમની આગળ સરખી નિશાની હોવાથી અહીં સરવાળાની ક્રિયા થશે, એટલા માટે જવાબ જે આવશે તે 3 આવશે અને બંનેમાંથી મોટી સંખ્યાની નિશાની જવાબની અંદર રાખવાની હોવાથી આપણો ફાઇનલ જવાબ જે આવશે તે આવશે ઋણ 3. વિદ્યાર્થી મિત્રો, અહીં બાજુમાં આપેલી સંખ્યાઓ દ્વારા પણ તમે આ દાખલો ગણી શકો છો. હવે આપણે પ્રશ્ન 3 તરફ જઈએ તો પ્રશ્ન 3ની જે સૂચના છે તે છે ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ ઋણ 40, 10, 0 છે અને ટીમ બીના ગુણ 10, 0 અને ઋણ 40 છે. કઈ ટીમના ગુણ વધુ? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈપણ ક્રમમાં ઉમેરી શકીએ છીએ? તો અહીં આપણે સૌપ્રથમ ટીમ એના ગુણની વાત કરીશું. તો કે ટીમ એનો જે સ્કોર છે તેને આપણે જૂથમાં વહેંચીએ તો ઋણ 40 વત્તા 10 વત્તા 0. હવે આપણે ગણતરી કરીએ તો 10 વત્તા 0 10 જ થાય છે. અહીંયા આગળ 10 વત્તા 0 10 થાય છે. આગળનું સ્ટેપ જોઈએ તો ઋણ 40 વત્તા 10, બંને પૂર્ણાંક સંખ્યાઓની આગળ જુદી જુદી નિશાની હોવાથી બાદબાકીની ક્રિયા થશે તથા મોટી સંખ્યાની નિશાની જવાબમાં આવશે, એટલે આપણો જવાબ આવશે ઋણ 30. હવે આપણે ટીમ બીના સ્કોરની વાત કરીએ તો તેને પણ આપણે એક જૂથમાં વહેંચી દઈશું, એટલે કે જૂથ જે અહીં બને છે તે છે 10 વત્તા 0નું જૂથ અને ઋણ 40ને આપણે બહાર રાખીશું. સરવાળો આપણે કરીએ તો 10 વત્તા 0 10 થાય છે તથા ઋણ 40 નીચે આવે છે. અહીં બંને સંખ્યાઓની આગળ જુદી જુદી નિશાની હોવાથી બાદબાકીની ક્રિયા થશે તથા મોટી સંખ્યા એટલે કે 40ની આગળની નિશાની જવાબમાં આવશે, એટલે આપણો જવાબ જે આવશે તે આવશે ઋણ 30. વિદ્યાર્થી મિત્રો, અહીં બંને તરફ સરખો જવાબ આવે છે, એટલા માટે આપણે કહી શકીએ કે બંને ટીમના ગુણ ઋણ 30 સરખા છે. અહીં આપણે પૂર્ણાંક સંખ્યાઓનો ક્રમ બદલીને સરવાળો કરતા જવાબ સરખો મળે છે, તેથી આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન 4 તરફ જઈએ તો પ્રશ્ન 4ની સૂચના છે નીચે આપેલા વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે ઋણ 5 વત્તા ઋણ 8 બરાબર ઋણ 8 વત્તા ખાલી જગ્યા. અહીં પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો છે. આપણે જાણીએ છીએ કે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળાની અંદર ક્રમ બદલીએ છીએ તો પણ જવાબ સરખો જ આવે છે, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે, એટલે અહીં ખાલી જગ્યાની અંદર જવાબ આવશે ઋણ 5. બીજી ખાલી જગ્યા છે ઋણ 53 વત્તા ખાલી જગ્યા બરાબર ઋણ 53. આપણે જાણીએ છીએ કે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે શૂન્ય જે છે તે તટસ્થ સંખ્યા છે, એટલે અહીં જવાબની અંદર આવશે 0. અહીં ત્રીજી ખાલી જગ્યા છે 17 વત્તા ખાલી જગ્યા બરાબર 0. એટલે આપણે આગળના દાખલામાં જોઈ ગયા કે પરસ્પર વિરોધી સંખ્યાઓનો સરવાળો કરીએ તો જવાબ શૂન્ય થાય છે, એટલે અહીંયા 17ની અંદર ઋણ 17 ઉમેરીશું તો જવાબ આપણો શૂન્ય આવશે.
હવે આપણે ચોથી ખાલી જગ્યા તરફ જઈશું. અહીંયા આગળ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે જૂથના ગુણધર્મની વાત કરેલી છે. એટલે આપણે જાણીએ છીએ કે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે જૂથના ગુણધર્મનું પાલન થાય છે. એટલે કે ડાબી બાજુ જે સંખ્યા હોય તે જ સંખ્યાઓ જમણી બાજુ આવતી હોય છે. અહીંયા જમણી બાજુ ઋણ 7 છે, અહીંયા ડાબી બાજુ ખાલી જગ્યા છે, તો આ ખાલી જગ્યાની અંદર જવાબ ઋણ 7 આવે છે. હવે આપણે પાંચમી ખાલી જગ્યા જોઈશું. તો પાંચમી ખાલી જગ્યાની અંદર પણ પૂર્ણાંક સંખ્યાઓ માટે જૂથનો ગુણધર્મ લખેલો છે. એટલે કે જે સંખ્યાઓ ડાબી બાજુ હોય તે જ સંખ્યાઓ જમણી બાજુ આવે, એટલા માટે અહીં ખાલી જગ્યાની અંદર જવાબ આવશે ઋણ 3. વિદ્યાર્થી મિત્રો, આ પછીના વિડીયોમાં આપણે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકારની ચર્ચા કરીશું. Thank you.